ભરૂચના દહેજની ખાતેની યુનિવર્સલ કેમિકલ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાસ્થળે પહોંચેલી ફાયર વિભાગે એક કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચની દહેજ જીઆઇડીસીમાં યુનિવર્સલ કેમિકલ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરો એક કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચની દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા યુનિવર્સલ કેમિકલ નામની એક કંપનીના ગોડાઉનમાં સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. ગોડાઉનમાં સ્ટોર કરવામાં આવેલા પોટેશિયમ પરમેંગેનેટ પાવડર સાથે ઓક્સિજનનો સંપર્ક થતાં રાસાયણિક પ્રતિક્રિયા સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. આગ ફાટતા કંપનીના કામદારોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચાર ફાયર ફાઇટરો એકથી દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાની ગંભીરતા જોતા ડીઆઈએસએચની ટીમે પણ તાત્કાલિક સ્થળની મુલાકાત લીધી હતી અને આગ લાગવાના કારણે સંભવિત જોખમોની શોધખોળ શરૂ કરી છે.